દાદાને રોજ સવારે ભગવાનની પૂજા કરવાનો ક્રમ. પૂજા એટલી બધી પૂજા કરે, સવારે 8 વાગે મંદિરમાં, એક અલાયદું મંદિર ઘરમાં, એને આગળો મારીને બેસી જાય. 9 વાગ્યા સુધી પૂજા કરે. 9 વાગે પૂજા કરીને બહાર નીકળે એટલે ઘરની બધી દીકરાની વહુઓ છે બધી નાસ્તો કરાવે ને આવું આવું સાદું જીવન દાદાનું રોજ રોજનો આ ક્રમ. એક દિવસ એવું થયું કે દાદા 8 વાગે પૂજા કરવા ગયા તો ખરા, પણ 9 વાગે દરવાજો ખુલ્યો નહીં. 9:15 થયા, 9:30 થયા, દરવાજો, દીકરાની વહુઓને એમ કે આજે જરા વધારે ધ્યાન લાગી ગયું હશે. 9:30 થયા, દરવાજો ખુલ્યો નહીં. દરવાજો ખટખટાયો. જ્યાં દરવાજો ખટખટાયો, અવાજ, બાપુજી. અંદરથી કોઈ અવાજ નહીં. બીજી વાર અવાજ કર્યો, બાપુજી દરવાજો ખોલો. કોઈ અવાજ નહીં, અંદરથી કોઈ ઉત્તર નહીં. દુકાને ફોન કર્યો કે જલ્દી ઘેરે આવો, બાપુજી બોલતા નથી. એ છોકરા દોડતા આવ્યા, આવીને અહીંયા અવાજ કર્યો, બાપુજીએ દરવાજો ખોલ્યો નહીં એટલે તુરંત દરવાજો તોડ્યો અને જ્યાં મંદિરમાં ગયા પણ ત્યાં તો જોયું દાદાનું માથું ભગવાનના ચરણમાં અને દાદાનો જીવ નીકળી ગયેલો. દાદા ગુજરી ગયેલા એટલે એ રોકકળ શરૂ થઈ ગઈ. ડૉક્ટરને બોલાવ્યા, ડૉક્ટરે પણ કીધું કે હા હવે આમાં કાંઈ છે નહીં, બધું પૂરું થઈ ગયું છે. અને પછી બધા રડવા લાગ્યા, એટલા બધા રડે, એટલા બધા સગાવાલાઓને ખબર પડી કે દાદા ગુજરી ગયા એટલે બધા દોડીને આવવા મળ્યા. અહીંયા ઘરે આવીને મોટા છોકરાને પૂછ્યું, દાદા કેમ કરતા ગુજરી ગયા? ત્યારે મોટો દીકરો બોલ્યો, ભગવાનની પૂજા કરતા હતા ને ભગવાને મારી નાખ્યા. સીધો આક્ષેપ. આ મંદિરમાં ભગવાનને દાદા સિવાય બીજું ત્રીજું તો કોઈ હતું નહીં. અને દાદાજીનો મગજ ગરમ, કાંઈ કામ તસલ થઈ હશે ભગવાન આરે, ભગવાન ગદા હટી ગયા એવું લાગે છે. આ બધું જે આવે એને બસ ભગવાને મારી નાખ્યા. ભગવાને પણ વિચાર કર્યો કે આ મરદનો એક નીકળ્યું જેને સીધું મારું નામ લીધું. નકર તો આપણે આડકતરી રીતે કહીએ કે પરમાત્માની જેવી ઈચ્છા, પણ આણે તો સીધો આક્ષેપ કર્યો, પરમાત્માને મારી નાખ્યા. એ સાંજનો સમય થયો અને ઓલી મંગાવી, બાપ દાદાને એમાં સુવડાવ્યા, સૂતરને સૂતળીથી બાંધ્યા અને ઉપાડ્યા. રામ બોલો ભાઈ રામ કરતા કરતા એ સ્મશાને જવા માટે તૈયાર, એટલે સ્મશાને જવા માટે કેડે પડ્યા. હવે ભગવાનને એમ થયું કે આ દાદાનું જો ખોળિયું બળી જાહે ને તો જીવનભર આના ઘરમાંથી મારું નામ નહીં જાય. એટલે ભગવાને વિચાર કર્યો, હાલ ને દાદાને જીવતો કરું. એટલે મધ્ય ચોકમાં દાદા જીવતા થયા, સૂતરને સૂતળી તોડી ન્યા બેઠા. આમ જોવે બધું, હું ક્યાં જાઉં છું, કાંઈ આખું બધું આજુબાજુ બધા હાલે ને રામ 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 કરે ને દાદાને કાંઈ ઓલું આમ જોવે. હા, સાહિત્યકાર બહુ સુંદર કે એક ભાઈના પત્ની ગુજરી ગયા, જતી હતી સ્મશાન યાત્રા, એમાં એક લીમડાની ડાળી થોડી નીચી અને અહીંયા ઉપાડ્યા હતા. તે જતા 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 લીમડાની ડાળી જે નીચી હતી ને એ જે ગુજરી ગયા હતા ને એ બેનના માથે અડી ગઈ, ભટકાણી, બેન જીવતા થઈ ગઈ. કોઈક કારણ લીમડાની ડાળી અહીંયા અડી ગઈ, બેન જીવતા. સાહિત્યકારો અને પાછા લાવ્યા એને. પછી તો બેન 8 વર્ષ જીવ્યા, 8 વર્ષ જીવ્યા. અને પછી પાછા કાળક્રમે બેનનું પાછું મૃત્યુ થયું 8 વર્ષે. પાછી નનામી નીકળી, પતિ આગળ ચાલે ને ઓલો લીમડો આવ્યો ને તો પતિએ કીધું ઉભા રહ્યો, એક વાહ લઈ આવ્યો, ડાળી ઊંચી કરી, ઈની ડાળીઓ ઊંચી કરી કે હવે આવવા દો. ઓલાએ પૂછ્યું કેમ ભાઈ? બોલે 8 વર્ષ પહેલા અડી ગઈ હતી. તે દાદા જીવતા થયા નનામી ઉપર. અને એ દાદા બધું જોવે, હવે કોઈનું ધ્યાન ગયું, એ આ તો જીવે છે. એટલે એ ત્યાં ત્યાં નીચે મૂક્યા અને ત્યાં પછી બધા આજુબાજુમાં વીંટળાઈ ગયા કે દાદા શું થયું, શું થયું, શું. હવે બધા જે આજુબાજુ હાલતા હતા ને એણે કીધું કે અહીંયા ન મુકાય, જ્યાં ઉપાડ્યા ત્યાં મૂકવા પડે પાછા. આપણામાં તો આવું બધું બહુ ચાલે. હા, એટલે પાછા દાદાને બેસાડ્યા ઉપર, પાછી રિવર્સ લાવ્યા, જ્યાં હતા ત્યાં મૂક્યા. દાદા આમ જોવે કે ઘેર જ લઈ જાય છે ને, કે પાછા પરબારા પાછા મૂક્યા. અને પછી તો એ છોકરા બધા પગે લાગવા લાગ્યા, રડવા લાગ્યા, દાદા ક્યાં ગયા હતા, ક્યાં ગયા હતા, શું થયું હતું? ત્યારે દાદાએ કીધું મને કાંઈ ખબર નથી, મને શું થયું હતું. છોકરાએ કીધું કે દાદા શું સેવા કરીએ? હવે દાદાને ભૂખ બહુ લાગેલી, કારણ કે સવારે 8:30 ગુજરી ગયા, અત્યારે 4:30 વાગ્યા, ભૂખ તો લાગે. દાદાને એટલી બધી ભૂખ લાગેલી એટલે દાદાએ કીધું કે મને ભૂખ બહુ લાગી છે. છોકરાઓએ તુરંત રસોડામાં કીધું કે જલ્દી દાદા માટે સારામાં સારી રસોઈ બનાવો. દાદાએ વિચાર કર્યો આ રસોઈ બનતા તો કલાક દોઢ કલાક થાય, હવે ભૂખ એટલી બધી લાગી છે, સહન થાય એમ નથી, કરવું શું? એમાં દાદાનું ધ્યાન ગયું એક માટીની માટલી, એની પર માટીનું કોડિયું અને એની ઉપર કાચા લોટનો કુલેરનો લાડુ મૂકેલો વિધિ માટે. આપણે ત્યાં મૂકે ને લોટનો લાડુ.
દાદાએ વિચાર કર્યો, મારા માટે જ મૂક્યો તો મને ખાવામાં વાંધો શું છે? હા, અને એ દાદા ઊભા થયા, કાચા લોટનો કુલેરનો લાડુ તોડ્યો, મોઢામાં મૂક્યો, કાચો લોટ ગળે ઠસકાયો અને દાદા બીજી વાર ગુજરી ગયા. સગાવાલા હજી ઘેરે પહોંચ્યા હતા ત્યાં પાછો ફોન આવ્યો કે હાલો દાદા ગુજરી ગયા. પાછા બધા દોડી. એક સગાવાલાએ તો સામે ધમકાયો કે પેલા જરા ચેક કરી લો, તમારો દાદો રસ્તામાં ઊભો થાય છે. બોલે નહીં, આ વખતે તો હાવ અચેત પડ્યા. બધા એ સગાવાલા આવવા લાગ્યા, બધા પાછા આવીને પૂછવા લાગ્યા, દાદા કેમ કરતા ગુજરી ગયા? ત્યારે મોટો દીકરો બોલ્યો, લાડુ ખાવા ગયા અને ગુજરી ગયા. ભગવાને કીધું સારું થયું, મારું નામ તો ગયું, સારું થયું. લાડુમાં તાકાત ખરી કોઈને મારવાની? હા હા, ઘણા ઘણા વીહવી લાડુને મારી નાખે સાહેબ, ખાવા બેહે ત્યારે. લાડુને નિમિત્ત બનાવીને પરમાત્મા સંહારની લીલા કરે છે. તો અત્યારે જેમ ભગવાન નિમિત્ત બનાવે એ વખતમાં રાવણ કુંભકર્ણને મારવા માટે, કંસ શિશુપાલને મારવા માટે પરમાત્મા નિમિત્ત બનાવી શકતા હતા, એણે પોતે આવવાની જરૂર શું છે?